આપણે રાત્રે જઈએ, જો આપણે કાળા કપડાં પહેર્યા હોય તો આપણે
ને મળી રહેશે. થઈ ગયો છે, માથાના દુખાવો જેવો થઈ ગયો છે, કારણ કે જે એક્સિડેન્ટલ ડેથ છે એ સૌથી વધારે આની અંદર થાય છે. એટલે એક જવાબદાર નાગરિક તરીકે આજે જામનગર જિલ્લા પોલીસ, જામનગર જિલ્લા ટ્રાફિક પોલીસ અને RTO જામનગરના સંયુક્ત ઉપક્રમે સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે ટ્રાફિક અવેરનેસ માટે આશરે ત્રણસો જેટલા બાળકોને ટ્રાફિકની ટ્રેનિંગ આપવામાં આવી અને અમારા દ્વારા ટ્રાફિક એજ્યુકેશન અવેરનેસ મોબાઈલ છે, જે દર મહિને લગભગ બે હજારથી વધારે બાળકોને અને જાહેર જનતાને ટ્રાફિક વિષયક તાલીમ આપે છે અને આવનારા સમયમાં પણ આ તાલીમ છે એ ચાલુ રહેશે. દૈનિક રીતે અલગ અલગ સ્કૂલ, અલગ અલગ જાહેર સ્થળોની મુલાકાત લઈને આ પ્રકારની તાલીમ છે એ આપવામાં આવે છે.
ખાસ પ્રકાર સ્કૂલમાં કઈ પ્રકારની તાલીમ દેવામાં આવે છે?
મોટર વ્હીકલ એક્ટ અને સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ અંતર્ગત જે ટ્રાફિકના નિયમો છે એની માહિતી બાળકોને આપવામાં આવે છે અને ક્યારે એમને લાઇસન્સ મળી શકે અને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયા શું છે અને શું રોડ ઉપર શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ પ્રકારની તાલીમ આપીએ છીએ.
ખાસ બાળકોને જ્યારે લાઇસન્સ હાથમાં આવી જાય ત્યારે ડિસિપ્લિન ભૂલી જાય છે, રોંગ સાઈડના રાઈટ સાઈડમાં જતા, એના માટે આપ શું કીધું અમારે?
જી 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 અમે એમને એન્ફોર્સમેન્ટ વિશેની માહિતી આપી છે કે જ્યારે નિયમોનો ભંગ થાય ત્યારે દંડનીય કાર્યવાહી થાય અને જે સગીર બાળકો હોય તો એનામાં એના ગાર્ડિયન્સ એટલે એટલે માતા પિતાને પણ દંડ થઈ શકે, એ વિષયની અમે માહિતી આપી.
ખાસ બાળકોને અઢાર વર્ષ નીચેના બાળકોને ગાડી નહીં ચલાવવા દેવામાં દે દઈએ તો કેટલા રૂપિયાનો દંડ થાય છે નવા નિયમ પ્રમાણે?
હા, એમાં કઈ રીતેનું હોય છે કે સોળ વર્ષથી અઢાર વર્ષના બાળકો જે હોય છે એ વિથઆઉટ ગિયરનું લાઇસન્સ મેળવી શકે છે અને અઢાર વર્ષ પછી તમને વિથ ગિયરનું લાઇસન્સ મળે છે. એના માટે ત્રણ હજારનો દંડ છે. જે વાહન ચાલક હોય એને વિથઆઉટ ડ્રાઇવિંગ લાઇસન્સ વાહન ચલાવવા માટેનો દંડ છે એ ત્રણ હજાર રૂપિયા છે.
માગતા કમાતો હોય એવો વ્યક્તિ, ગયા મહિનાની જ વાત, આવું સાહેબ એન્જિનિયરિંગને થોડુંક ઇઝી સમજાવો તો તમે સ્કૂલ આવો, પાછા ઘરે જાઓ, બહારગામ જાઓ.
વાની છે એવા આપણા જે RTO આપણને.
ઓફેન્સીસને ગણતો હતો કે કેટલા પ્રકારના ઓફેન્સીસ. ફોર વ્હીલર છે જો ક્યારે પણ એની સ્પીડ લિમિટથી ક્રોસ કરીને એમને.
ભવિષ્યમાં તમે લોકો એન્જિનિયર બનશો, શિક્ષક બનશો, ડૉક્ટર બનશો.